છોટાઉદેપુર તાલુકાના પાદરવાંટ ગામે મહાકાય અજગર ઝડપાયો. છોટાઉદેપુર તાલુકાના પાદરવાંટ ગામે ચાલુ વરસાદમાં સ્થળ ઉપર પહોંચી 11 ફૂટ લાંબો અજગર ઝડપી ગ્રામજનોને ભયમુક્ત કર્યા. આજરોજ તારીખ 3 રાત્રિના 1 કલાકે છોટાઉદેપુર તાલુકાના પાદરવાંટ ગામે ગલુ ફળિયામાં રહેતા ચીમનભાઈ છગનભાઈ રાઠવાના ઘરમાં બહુ મોટો 11 ફૂટ જેટલો અજગર ભરાઈ ગયો છે તેવી જાણ ગામના જાગૃત નાગરિક, એલસીબી પોલીસ કર્મચારી દ્વારા જણાવતા વન વિભાગને કરવામાં આવતા વન વિભાગ છોટાઉદેપુરનો staff forester YG Bariya, beat guard Ankitbhai Bariya અને વિક્રમભાઈ તેઓ ચાલુ વરસાદમાં તેમના ઘરે પહોંચી 11 ફૂટ લાંબા અજગરનો રાત્રિના 4 કલાકે ઝડપી પાડવામાં આવ્યો હતો અને ચિમનભાઈ રાઠવા તેમજ તેમના પરિવાર રાહતનો શ્વાસ લીધો હતો. વન વિભાગ છોટાઉદેપુર દ્વારા અને અન્ય વિસ્તારમાં નાના મોટા સરીસૃપનો દરરોજ રેસ્ક્યુની કામગીરી કરવામાં આવે છે અને પોતાની ફરજ નિભાવી સેવા કરવા 24 કલાક તૈયાર રહેલા છે. આવો કોઈ સરીસૃપ અને વન્ય પ્રાણી જોવા મળે તો ફોરેસ્ટર છોટાઉદેપુરનો સંપર્ક નંબર 8200744809 પર જાણ કરવા આરએફઓ નિરંજન રાઠવા દ્વારા જણાવવામાં આવ્યું છે. Bureau report, Yalgaar News Gujarati, Ramesh સત્યની સાથે.